સ્વાગત છે તમારા ન્યૂ વ્લોગમાં. આજે આપણે આપણે બતાવવાના છીએ આપણા નાનપણના ફોટા. આપણા નાનપણના ફોટા જોવા હોય તો અમારો વીડિયો વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે તમને બતાડીએ આપણા નાનપણના ફોટા. હતા તે કોટડા ગયા હતા, ત્યાં બધા ફોટા પાડ્યા હતા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. આ ફોટો જોવા મળ્યો હતો. આઠ. જો આ તો હામાં નાનો ફોટો. આ ફોટો મસ્ત ફોટો કે મને ખૂબ આ ફોટો મને બહુ ગમ્યો. આ એક ફોટો તો કઈ ગયો, પણ ઘડી ખેલ ગોતી આપણે એ ફોટો તે. અને જો અમારે કર કેલા એ પણ ફોટો, જો કર કેલા એ પણ ફોટો સીધો કરી નાખી, સીધો એ પડી ગયો ઠો. તો મૂકી દઈએ પાછા માથે. વસુ બી પડ્યું લાગે. હા, એટલે આ તો તૂટી ગયો અહીંથી. હવે ખીસાઈ નહીં, આપણે જેમ ફાવે ખાતો ખરખું કરી નાખવી. સાહેબ પડી ગયો છો, હવે શું કરું? કાંઈ નહીં, મૂકી દઈએ આપણે અહીંયા. આમ એ આ એ આ જો કેમ પડ્યો પણ ખૂણા મૂર્ધ ફોટો આપણે આપણો નાનો ફોટો ચડી ગયો છે. કેવા નાનો મસ્ત લાગુ. એમાં કાકા ભેરા હા એ દેખાય તમને. હવે તને અહીંયા ફોટો પડ્યો થયા, મૂકી દે તમે. બીજા નાના ફોટો પડ્યા, આમાં પડે અંદર, ખોલે આપણે અંદર. એ છુમ. આ ફોટા કેવા મસ્ત કોમેડી ફોટો લાગે. મિત્રો, તમને અમારા નાનપણના ફોટા ગમે અમારા, તો આ વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું કેટલા મહેનતથી વીડિયો બનાવતો તોય તમે કોઈ સપોર્ટ કરતા ને મને વ્યૂઝ તો નહીં આવતા, સપોર્ટ કરતા નહીં, લાઈક ન પડતા તમે. તો અમારા વિડીયોને મસ્ત અને સપોર્ટ સપોર્ટ કરી દો. તો તમને મારા નાનપણના બીજા ફોટો બતાડી તમને. તો બાય બાય. તો હવે વીડિયો આપણે એડિટ કરીએ.